તો લોકસભા ચૂંટણી પહેલા અમદાવાદના યુવાનોનો મત જાણવાનો પ્રયાસ કરાયો અને ગુજરાત કોલેજ ખાતે યુવાનો સાથે પોતાના મત વિસ્તારમાં થતા કામોને લઈને ચર્ચા કરવામાં આવી, જેમાં પોતાના મત વિસ્તારના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદોની કામગીરી જાણવાનો વીટીવીએ પ્રયાસ કર્યો. ત્યારે પોતાના વોર્ડમાં ધારાસભ્ય કોણ છે, લોકસભાના સાંસદ કોણ છે, તેમના મત વિસ્તારમાં કેવા કામો થવા જોઈએ, તેના વિશે યુવાનો શું કહી રહ્યા છે, આવો જાણીએ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, યુવાઓ છે તે ઉત્સુક છે, કયા એમના મત વિસ્તારના, કયા વોર્ડના કયા ધારાસભ્ય છે, આપણે સીધા એમની સાથે જ વાત કરશું. આપ કયા વિસ્તારમાંથી આવો છો? આપનો વોર્ડ કયો છે?
બાપુનગર.
આપના જે સાંસદ ધારાસભ્ય છે એ કોણ છે?
ત્યાં રાજાજી છે, રાજાજી.
આ જે લોકસભાના સાંસદ કોણ છે?
લોકસભાના I don't know, ખબર નથી.
આપ કયા વિસ્તાર, કયા વોર્ડમાંથી આવો છો?
કુબેરનગર વોર્ડ.
આપના જે ધારાસભ્ય છે કોણ છે?
નિકુલસિંહ તોમર.
અને લોકસભાના સાંસદ કોણ છે આપના વિસ્તારના?
ખબર નહીં.
આપ કયા વિસ્તારમાં?
મેઘાણીનગર.
મેઘાણીનગર. આપના જે ધારાસભ્ય છે લોકસભાના, વિધાનસભાના ધારાસભ્ય કોણ છે?
કામનીબેન ઝા અને નિકુલસિંહ તોમર અને પાયલબેન થવાણી.
તો લોકસભાના સાંસદ કોણ છે?
ખબર નહીં.
ખબર નથી. આપ કયા વિસ્તારમાં?
કુબેરનગર.
આપના લોકસભાના સાંસદ કોણ?
નિકુલસિંહ તોમર.
નિકોલસિંહ તોમર. ધારાસભ્ય શ્રી કોણ?
પાયલબેન કુકરાણી. રાષ્ટ્રપતિ તો શું ખબર હવે, મોમોસ ખબર નથી.
આપ કયા વિસ્તારમાંથી આવો? વોર્ડ કયો?
મેઘાણીનગર.
વોર્ડ આપનો મેઘાણીનગર. આપના ધારાસભ્ય શ્રી કોણ?
વિનયભાઈ, વિનયભાઈ.
આપણે બીજા યુવાનોને પૂછશું, આપનો વોર્ડ કયો છે?
નિકોલ વોર્ડ. વોર્ડના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા.
આપના જે લોકસભાના જે સાંસદ છે એ કોણ છે?
મુકેશભાઈ પટેલ કરીને છે. સોરી?
રાષ્ટ્રપતિ કોણ?
દ્રૌપદી મુર્મુ. અત્યારે એના કરતા તો સારા હોવા જોઈએ. જે હાલ લોકસભાના જે ઉમેદવાર છે કે જે બી સાંસદ છે, એમને અત્યાર સુધી જે જ્યારથી ઇલેક્શન જીત્યા છે ત્યારબાદ એમને હજુ સુધી દેખાયા નથી. અમારી વચ્ચે કોઈ કોઈ દિવસ આવતું નથી. ક્યારે પણ કોઈ કાર્યક્રમ કે જે બી એમના કાર્યક્રમો પતી ગયા, ઇલેક્શન પતી ગયું ત્યારબાદ એ લોકો કોઈ બી દિવસ અમારા વચ્ચે આવ્યા નથી કે રોડ રસ્તાના કામ જો બધા ખરાબ પડ્યા છે, તૂટેલા છે બધી જગ્યાએ. નિકોલ એટલે પૂર્વ જે બી સાંસદ છે એમને કોઈ સારા કામ કર્યા નથી હજુ સુધી.
આપ કેવા જે ધારાસભ્ય સાંસદ જે નવા છે, સાંસદ જે નવા આપ કેવા ઈચ્છી રહ્યા છો?
સારા ઈચ્છી રહ્યા છીએ કે લોકો માટે કામ કરે, પબ્લિક માટે કામ કરે એવા ઈચ્છી રહ્યા છીએ.
આપના વિસ્તારમાં હજી સુધી કોઈ આવ્યું?
કોઈ નથી આવ્યું. સાંસદ જીત્યા બાદ હજુ સુધી એક બી વાર કોઈ કાર્યક્રમ નથી કે કોઈ રોડ રસ્તાના કામ કર્યા, કઈ જ કામ કર્યું નથી.
જે યુવાનો છે તે કહી રહ્યા છે કે જે ધારાસભ્ય છે, જે સાંસદશ્રીઓ છે તે પોતાના વિસ્તારમાં આવતા નથી અને હાલ છે તે યુવાનો છે તે પોતાના મંતવ્યો કરી રહ્યા છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV, Ahmedabad.